મિત્રો, વાલજી બાપાની વાર્તા એટલે કે જીવ, અને મને માફ કરશો પણ હું અહીં માત્ર એક મૂવી લવર તરીકે જ ફિલ્મની ચર્ચા કરીશ. અહીં કોઈના વ્યક્તિગત જીવન કે તેમણે કરેલા કામોનું હું મૂલ્યાંકન નથી કરતો. આ વિડીયો માત્ર 2 કલાકની ફિલ્મ કેવી છે એની વાત કરે છે, એટલે કૃપા કરીને મારી વાતો કોઈના પર્સનલ જીવન પર ક્રિટિસિઝમ તરીકે ન લેવી. હવે વાત કરીએ જીવ ફિલ્મ કેવી છે, થિયેટરમાં એમને જોવી કે નહીં, ફિલ્મમાં શું સારું છે અને શું નરસું, આ વિડીયોમાં.
See them a follow, tell them a holla, come from all over.
જો એક લાઇનમાં કહું તો ના, આ ફિલ્મ થિયેટરમાં જોવા જવું મને હિતાવહ નથી લાગતું, કારણ કે ફિલ્મ જે સંદેશો આપવા માંગે છે એ માટે 200થી 250 રૂપિયા ખર્ચવા કરતાં એ જ પૈસા ગૌદાનમાં આપી દેવા વધારે સારા, આવું મને પર્સનલી લાગે છે. હા, વાલજી બાપાની જીવની ચોક્કસ સારી હશે, એમણે રાપર ગામમાં જીવો માટે કરેલા કાર્યો ચોક્કસ સારા હશે અને એ માટે હું દિલથી તેમની સરાહના કરું છું. પરંતુ ફિલ્મમાં જે રીતે આ બધું પ્રેઝન્ટ કરવામાં આવ્યું છે એ ક્યાંક ને ક્યાંક બહુ ધીમું અને અનબેરેબલ લાગે છે. હા, ફિલ્મનો ટોપિક ખરેખર ખૂબ જ સારો છે. ફિલ્મના ગીતો પણ એક આર્ટિસ્ટની નજરે જોવામાં આવે તો બહુ સુંદર તરીકે ફિલ્માયા છે, પરંતુ પ્રેક્ષકોને આખા 2 કલાક સુધી પોતાની સાથે જકડી રાખવામાં આ ફિલ્મ ચોક્કસ અસમર્થ રહી છે એવું મને લાગે છે. હા, જે લોકો રાપર ગામના છે અને વાલજી બાપાના કામને નજીકથી જોયું છે એ લોકોને ફિલ્મ ગમવાની શક્યતાઓ છે, પરંતુ જે દર્શકોને આ બધાનો કોઈ આઈડિયા જ નથી એ લોકો ફિલ્મ સાથે સહેજ પણ કનેક્ટ નહીં થઈ શકે આવું મને લાગે છે. ખાસ કરીને આજની જનરેશન જે પોતાના પરિવારથી દૂર રહી અને પૈસા કમાવા બીજા શહેરોમાં જાય છે, ઘણા બધા બીજી શેડ્યુલમાં હોય છે, એ લોકોને આ ફિલ્મ શું સંદેશ આપશે એ મને સ્પષ્ટ લાગ્યું નહીં. અને હા, મારું એવું માનવું છે કે દુનિયાના દરેક ખૂણે રહેલો ગુજરાતી ગૌદાન આપે જ છે અને આપતો જ રહેશે, પણ ગાયો માટે ગૌદાન સિવાય બીજું શું કરી શકાય એ બાબત પર પણ ફિલ્મ ક્યાંય નવું દેખાડતી નથી. ફિલ્મ માત્ર એક વ્યક્તિના કામને બિરદાવવા માટે બનાવાઈ હોય એવું વધારે લાગે છે અને વધુ પડતી પોઝિટિવ બનાવવા જતાં ફિલ્મનો મૂળ આશય ક્યાંક ને ક્યાંક ખોવાઈ ગયો હોય એવું મને લાગ્યું. અભિનયની વાત કરીએ તો બધા કલાકારોએ સારું કામ કર્યું છે, પણ કિરદારોમાં જરૂરી ડેપ્થ હોવી જોઈએ એ મને લાગી નહીં, જેના કારણે ફિલ્મ સાથે ભાવનાત્મક રીતે જોડાવું ઘણું મુશ્કેલ બની જાય છે. મારા વિચારે જો એક કિરદાર પર ફોકસ કરવાની જગ્યાએ બધા મુખ્ય કિરદારોને થોડી થોડી ડેપ્થ આપવામાં આવી હોત તો ફિલ્મ કદાચ વધુ અસરકારક બની હોત, પણ અહીં હું સલાહ આપનાર કોઈ નથી.
પણ મારા મત મુજબ ફિલ્મ એક સારો પ્રયાસ છે વાલજી બાપાની જીવનીને પડદા પર ઉતારવાનો. અને હા, ધર્મેન્દ્ર ગોહિલે હંમેશાની જેમ આ કાર્ય બહુ જ ઉમદા રીતે કર્યું છે, પરંતુ શ્રદ્ધા ડાંગર અને હેમાંગ શાહ જેવા કલાકારોને અહીં પૂરા વેસ્ટ કરી નાખવામાં આવ્યા છે. ફિલ્મ જે વ્યક્તિ પર બની છે અને તેમણે જે કામ કર્યું છે એનો હું દિલથી આદર કરું છું, પરંતુ ફિલ્મ માટે પ્રેક્ષકોને થિયેટરમાં આવવા માટે પ્રેરવા એ મને વ્યાજબી લાગતું નથી. એ માટે ફિલ્મ સાથે જોડાયેલા તમામ લોકો પાસે હું માફી પણ માંગુ છું. ફરી એક વખત કહીશ, ફિલ્મ બનાવવાનો પ્રયત્ન ચોક્કસ સારો છે, પણ કેરેક્ટર ડેવલપમેન્ટના અભાવે ફિલ્મ સાથે કનેક્ટ થવું મુશ્કેલ બની જાય છે. બસ, આ જ હતી મારી વાતો ફિલ્મ જીવ માટે. અને મારી કોઈ પણ વાતથી ફિલ્મ સાથે જોડાયેલા લોકોનું દિલ દુભાયું હોય તો મિચ્છામી દુક્કડમ, મને માફ કરશો. ચાલતા ચાલતા જય હિન્દ, વંદે માતરમ.